નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to our channel Angel Tuition Classes. હું નિમેશ પટેલ. આપણે ધોરણ આઠમાં પ્રકરણ નંબર સાત રાશિઓની તુલના, એમાં સ્વાધ્યાય સાત પોઈન્ટ બેમાં એક અને બે દાખલાની ચર્ચા કરી. હવે આગળ દાખલા નંબર ત્રણની ચર્ચા કરીશું. અરુણે એક જોડી સ્કેટિંગ માટેના બૂટ વીસ ટકાના વળતર પર ખરીદ્યા. જો તેને રૂપિયા સોળસો આપ્યા હોય તો તેની છાપેલી કિંમત શોધો. બૂટ ખરીદ્યા સ્કેટિંગ માટેના, એના ઉપર વીસ ટકાનું વળતર હતું અને વળતર હોવા છતાં એને જો બૂટની કિંમત સોળસો રૂપિયા આપી હોય તો બૂટની એ ખરેખર કિંમત કેટલી હશે ઉપર છાપેલી, તો એ કિંમત શોધવાની છે. તો પહેલાં આપણે જોઈશું કે વળતર એ કેટલું આપ્યું. તો અરુણે બૂટ પર આપેલું વળતર બરાબર વીસ ટકા. પછી જો તેને સોળસો રૂપિયા આપ્યા હોય, એને આપેલા રૂપિયા કેટલા? સોળસો. તો અરુણે આપેલ રૂપિયા બરાબર સોળસો. ચલો હવે આગળ શું કરીશું? જ્યાં વીસ ટકા વળતર હોય તો અરુણે એ બૂટ માટે કેટલા રૂપિયા આપ્યા હશે? કોઈ ટકા શોધવા હોય તો આપણે સોએ શોધીશું, ટકા સોએ શોધાય. એમાંથી વીસ ટકા તો વળતર હતું એટલે વીસ ટકા પાછા મળશે. તો અરુણે બૂટના કેટલા રૂપિયા ચૂક કેટલા ટકા રૂપિયા ચૂકવ્યા હશે? તો એંસી ટકા ચૂકવ્યા હશે ને. વીસ ટકા વળતર આપેલું છે એટલે એંસી ટકા રૂપિયા ચૂકવ્યા હશે. હવે એને એંસી ટકા રૂપિયામાં સોળસો રૂપિયા ચૂકવ્યા તો સો ટકા કિંમત કેટલી હશે બૂટની? તો એ રીતના આપણે બૂટની કિંમત શોધીશું. તો ચલો, અરુણે વીસ ટકા વળતર સાથે બૂટ ખરીદ્યા. કેટલા ટકા? વીસ ટકા વળતર સાથે બૂટ ખરીદ્યા. ટોટલ વળતર ટકા કેટલા હોય? તો સો ટકા હોય. ટોટલ ટકા હોય સો, એમાંથી એને વળતર કેટલું આપ્યું? વીસ ટકા. ટકા હોય સો, એમાંથી વીસ ટકા વળતર આપ્યું એટલે એંસી ટકા એની કિંમત ચૂકવી. તો શું આવશે? અરુણે ચૂકવેલ કિંમત શેમાં આવશે? ટકામાં. અરુણે કેટલી કિંમત ચૂકવી? એંસી ટકા ચૂકવી ને. કેમ? તો વીસ ટકા તો વળતર આપ્યું એટલે એંસી ટકા ચૂકવી. હવે એને એંસી ટકાએ સોળસો રૂપિયા ચૂકવ્યા હોય તો સો ટકાએ કિંમત કેટલી થશે? તો ચલો, અરુણે એંસી ટકા બરાબર સોળસો રૂપિયા. અરુણે એંસી ટકા બરાબર સોળસો રૂપિયા ચૂકવ્યા.
તો એ બૂટની કિંમત સો ટકા બરાબર કેટલા રૂપિયા થાય? ચલો, આ રીતના સમજ્યા. અરુણે એંસી ટકા બરાબર સોળસો રૂપિયા ચૂકવ્યા હોય તો આ સો ટકા બરાબર કેટલા રૂપિયા થશે? તો હવે કરીશું ચોકડી ગુણાકાર. સો ગુણ્યા સોળસો ભાગ્યા એંસી. ચલો, સો ગુણ્યા સોળસો ભાગ્યા એંસી. ચલો, આ જીરો જીરો જતા રહ્યા, આઠના અડધા આવશે ચાર, દસના અડધા આવશે પાંચ. આ ચાર ચોક સોળ, આ બે જીરો એટલે ઉપર બે જીરો આવશે. ચલો, કેટલા બાકી રહેશે? તો હવે શું કરીશું? ગુણાકાર. આ પાંચ ચોક વીસ, પાછળ આ બે જીરો, એટલે બે હજાર રૂપિયા. તો એ બૂટ ઉપર છાપેલી કિંમત કેટલી હશે? બે હજાર રૂપિયા હશે. તો એ આગળ લખીએ, સ્કેટિંગ બૂટ પર છાપેલી કિંમત બે હજાર રૂપિયા હશે. ચલો, ફરી એકવાર આની ચર્ચા કરીશું. અરુણે એક જોડી સ્કેટિંગ બૂટ માટે વીસ ટકા વળતર છતાં સોળસો રૂપિયા ચૂકવ્યા. વીસ ટકા વળતર આપ્યું અને સોળસો રૂપિયા ચૂકવ્યા, તો એ બૂટ ઉપર છાપેલી કિંમત કેટલી હશે? એને વળતર મળ્યું વીસ ટકા. ટકા હંમેશા કોઈ વસ્તુ હોય, પેન હોય, પેન તો એના પચાસ રૂપિયા કિંમત હોય તો પચાસ રૂપિયા કિંમત એ પેનની સોએ સો ટકા કિંમત કહેવાય. પેનની સોએ સો ટકા કિંમત એટલે કેટલી? પચાસ રૂપિયા. હવે એમાંથી વીસ ટકા વળતર મળશે, એટલે વીસ ટકા વળતર મળ્યું એટલે એંસી ટકા કિંમત ગણાશે, પેલા વીસ ટકા દૂર થશે. હવે એંસી ટકા કિંમતે એને સોળસો રૂપિયા ચૂકવ્યા. બૂટની એંસી ટકા કિંમતે સોળસો રૂપિયા ચૂકવ્યા તો સો ટકા કિંમતે કેટલા રૂપિયા થશે? તો અરુણે એંસી ટકા બરાબર સોળસો રૂપિયા ચૂકવ્યા તો સો ટકા બરાબર કેટલા રૂપિયા કિંમત થશે? સોએ સો ટકા એટલે તો સો ગુણ્યા સોળસો ભાગ્યા એંસી, આ રીતના ચોકડી ગુણાકાર કરી છેદ ઉડાડીશું એટલે બે હજાર રૂપિયા મળશે. તો બૂટની છાપેલી કિંમત હશે બે હજાર રૂપિયા, પણ એ બે હજાર રૂપિયા ઉપર એને દસ ટકા વીસ ટકા વળતર મળશે એટલે એને સોળસો રૂપિયા ચૂકવ્યા. તો આ રીતના દાખલો ગણી શકાય. હવે જોઈએ આગળ દાખલા નંબર ચાર. મેં રૂપિયા ચોપનસોમાં હેર ડ્રાયર ખરીદ્યું, જેમાં આઠ ટકા જીએસટી લાગ્યો હતો. જીએસટી પહેલાંની કિંમત શોધો. જે આ ચોપનસોમાં હેર ડ્રાયર ખરીદ્યું એ ચોપનસોમાં આઠ ટકા તો જીએસટી લાગેલો જ હતો. તો આઠ ટકા જીએસટી લાગ્યો તો આઠ ટકા જીએસટી હોય પ્લસ વસ્તુની કિંમત સોએ સો ટકા હોય. કોઈ વસ્તુ હોય તો એની કિંમત હોય સો ટકા, એના ઉપર આઠ ટકા જીએસટી લાગ્યો એટલે ટોટલ કેટલું થશે? એકસો આઠ ટકા થશે ને. ચલો જોઈએ હેર ડ્રાયરની કિંમત. હેર ડ્રાયરની કિંમત બરાબર ચોપનસો રૂપિયા. ચલો, આ હેર ડ્રાયરની કિંમત થશે ચોપનસો રૂપિયા. હવે શું? જીએસટી, તેના પર લાગતો જીએસટી ટેક્સ એટલે કેટલો આવશે? આઠ ટકા. હવે હેર ડ્રાયરની કિંમત આપણે સોએ સો ટકા લઈશું, આઠ ટકા લાગશે જીએસટી, એટલે ટોટલ કિંમત કેટલી થશે? તો કુલ હેર ડ્રાયરની કિંમત બરાબર સો ટકા કિંમત આવશે હેર ડ્રાયરની, સો ટકા કિંમત હેર ડ્રાયરની પ્લસ આઠ ટકા એ આવશે જીએસટી, એટલે આ સો ટકા કિંમત આવશે હેર ડ્રાયરની, સો ટકા પ્લસ આઠ ટકા જીએસટી, એટલે ટોટલ એકસો આઠ ટકા કિંમત ચૂકવવાની થશે. તો આ એકસો આઠ ટકા જે કિંમત ચૂકવી એ આવશે ચોપનસો રૂપિયા. ચલો આટલા સુધી ફરીથી ચર્ચા કરીએ. આઠ ટકા જીએસટી સાથે અને ચોપનસોમાં વસ્તુ ખરીદી, તો આઠ ટકા જીએસટી આવ્યો અને સો ટકા વસ્તુની મૂળ કિંમત, એટલે ટોટલ ટકા કેટલા થયા? એકસો આઠ ટકા ચૂકવ્યા. એકસો આઠ ટકા એને ચોપનસો રૂપિયા ચૂકવ્યા. શું આવશે? એકસો આઠ ટકા એ ચૂકવેલ રકમ બરાબર ચોપનસો રૂપિયા. એકસો આઠ ટકા એ ચૂકવેલ રકમ એ ચોપનસો રૂપિયા, જેમાં સો ટકા વસ્તુની કિંમત, આઠ ટકા જીએસટી. પણ આપણે શું શોધવાનું કે જીએસટી પહેલાં વસ્તુની કિંમત, જીએસટી જે આઠ ટકા નહોતો લાગ્યો એના પહેલાં વસ્તુની કિંમત કેટલી હશે? તો એકસો આઠ ટકા એ ચૂકવેલ રકમ ચોપનસો, તો સો ટકા એ ચૂકવેલ રકમ બરાબર કેટલા રૂપિયા? સો ટકા એટલે જીએસટી નીકળી ગયો ને આઠ ટકા, તો સો ટકા એ કેટલી થશે? તો સો ટકા એટલે સો ગુણ્યા ચોપનસો ભાગ્યા એકસો આઠ. હવે આમાં છેદ ઉડાડીશું. આ વચ્ચેની જીરો અને ઉપરની જીરો કેન્સલ થાય ના, જો પાછળ જીરો હોય તો જ ઉપર નીચે જીરો કેન્સલ થશે. તો હવે આના છેદ ઉડાડીશું તો સોના અડધા કરીશું પચાસ, ડાયરેક્ટ અડધા અડધા કરીશું એટલે બે ભાગ ચાલશે, બે બે ઉડી જશે એટલે અડધા જ થશે. તો સોના અડધા પચાસ, તો અહીંયા આગળ એકસો આઠના અડધા થશે ચોપન, સોના અડધા પચાસ અને આઠના અડધા ચાર એટલે ચોપન. હજી અડધા થશે પચીસ, પચીસના ડબલ એટલે પચાસ, ચોપન એટલે એના અડધા થશે સત્યાવીસ, સત્યાવીસ દુ ચોપન. ચલો હવે આગળ છેદ ઉડશે. ચલો જોઈએ, અહીંયા આગળ સત્યાવીસ, ઉપર ચોપનસો, પચીસ, પચીસ ગુણ્યા ચોપનસો અને નીચે આવશે સત્યાવીસ. તો જુઓ સત્યાવીસ દુ થશે ચોપન, કેટલા થાય? સત્યાવીસ દુ ચોપન, એટલે સત્યાવીસ દુ ચોપન અને પાછળની બે જીરો, ખબર પડી ને? સત્યાવીસ દુ ચોપન પાછળની બે જીરો એટલે કેટલા થયા? બસો ગુણ્યા પચીસ. હવે બસો ગુણ્યા પચીસ કઈ રીતના કરીશું? તો પચીસ દુ, આ પચીસ દુ થશે પચાસ, પાછળની બે જીરો એટલે પાંચ હજાર રૂપિયા.
પચીસ ગુણ્યા બે એટલે પચાસ, પાછળની બે જીરો એટલે પાંચ હજાર રૂપિયા. તો જીએસટી પહેલાંની કિંમત કેટલી થશે? તો અહીં આગળ લખીએ જીએસટી પહેલાંની હેર ડ્રાયરની કિંમત પાંચ હજાર રૂપિયા હશે. કેટલી હશે? પાંચ હજાર રૂપિયા. અને પછી એના પર આઠ ટકા જીએસટી લાગશે એટલે કિંમત કેટલી થશે? ચોપનસો રૂપિયા. ફરી એકવાર ચર્ચા કરીએ. ચોપનસોમાં હેર ડ્રાયર ખરીદ્યું, એના પર આઠ ટકા જીએસટી લાગ્યો હતો. સો ટકા કિંમત હોય વસ્તુની ઉપર આઠ ટકા જીએસટી લાગશે એટલે એકસો આઠ ટકા થશે. એકસો આઠ ટકા એ ચોપનસો રૂપિયા થશે. તો સો ટકા એકલી વસ્તુની કિંમત એટલે સો ટકા, એકસો આઠ ટકા એ ચોપનસો, તો સો ટકા એ કેટલા? તો સો ગુણ્યા ચોપનસો ભાગ્યા એકસો આઠ, છેદ ઉડાડીશું, અડધા અડધા કરશું, ઉપર અડધા નીચે અડધા, તો જવાબ આવશે પાંચ હજાર રૂપિયા. તો જીએસટી પહેલાં એ હેર ડ્રાયરની કિંમત હશે પાંચ હજાર રૂપિયા. તો આ રીતના આપણે દાખલો ત્રણ અને ચારની ચર્ચા કરી. હવે આગળ દાખલા નંબર પાંચની ચર્ચા કરીએ. ચલો આગળ દાખલા નંબર પાંચ. એક વસ્તુ અઢાર ટકા જીએસટી સાથે રૂપિયા બારસો ઓગણચાલીસમાં ખરીદવામાં આવે છે, તો વસ્તુની છાપેલી કિંમત શોધો. એક વસ્તુ ખરીદી, એના પર અઢાર ટકા જીએસટી સાથે બારસો ઓગણચાલીસમાં ખરીદી, તો એની છાપેલી કિંમત કેટલી હશે? જે બારસો ઓગણચાલીસ રૂપિયા આપ્યા એમાં અઢાર ટકા જીએસટીનો સમાવેશ થઈ ગયો. ચલો, વસ્તુની કિંમત કેટલી આપેલી છે? બારસો ઓગણચાલીસ રૂપિયા. તેના પર લાગેલ જીએસટી કેટલો? અઢાર ટકા. હવે અહીં આગળ જુઓ, સાથે એટલે કે અઢાર ટકા જીએસટીની સાથે, તો આમાં અઢાર ટકા જીએસટી આવી ગયો બારસો ઓગણચાલીસમાં, તો હા, તો અહીં આગળ આપણે લખીએ જીએસ ટોટલ વસ્તુની કિંમત બરાબર, એમાં કઈ કઈ વસ્તુનો સમાવેશ થશે? તો એક તો જે વસ્તુ ખરીદી એના સો ટકા કિંમતનો સમાવેશ થશે, બીજો ઉપર અઢાર ટકા જીએસટીનો સમાવેશ થશે. ટોટલ વસ્તુની કિંમત કેટલી થશે? સો ટકા વસ્તુની કિંમત વત્તા અઢાર ટકા જીએસટી, આ બંનેનો સમાવેશ થશે. કોઈ વસ્તુ ખરીદીએ જીએસટી સાથે તો સો ટકા તો વસ્તુની કિંમત આવશે, જે હોય હજાર બે હજાર, એની ઉપર જે જીએસટી લાગશે એ અઢાર ટકા જીએસટી. તો ટોટલ કેટલું થશે? તો સો ટકા વસ્તુની કિંમત પ્લસ અઢાર ટકા એટલે એકસો અઢાર ટકા થશે ને. એકસો અઢાર ટકા એની કિંમત ચૂકવી. હવે એને એકસો અઢાર ટકા ચૂકવી જીએસટી સાથે, તો કિંમત કેટલી ચૂકવી? બારસો ઓગણચાલીસ રૂપિયા. તો અહીં આગળ લખીએ જીએસટી સાથે ચૂકવેલ રકમ બરાબર બારસો ઓગણચાલીસ રૂપિયા. જીએસટી સાથે ચૂકવેલ રકમ બરાબર બારસો ઓગણચાલીસ રૂપિયા. હવે જીએસટી ટોટલ કેટલો હતો? એકસો અઢાર ટકા. તો અહીં આગળ આપણે જીએસટી કાઢીને અને એવું લખીએ કે એકસો અઢાર ટકા સાથે ચૂકવેલ રકમ બરાબર બારસો ઓગણચાલીસ રૂપિયા. તો સો ટકા સાથે ચૂકવેલ રકમ બરાબર કેટલી? તો સો ટકા સાથે ચૂકવેલ રકમ બરાબર કેટલા રૂપિયા? ચલો, આટલા સુધી ફરીથી એકવાર ચર્ચા કરીએ. વસ્તુની કિંમત કેટલી? તો બારસો ઓગણચાલીસ રૂપિયા. એના પર જીએસટી કેટલો લાગશે? તો અઢાર ટકા. સો ટકા હશે વસ્તુની કિંમત, અઢાર ટકા જીએસટી લાગશે, એટલે ટોટલ વસ્તુ કેટલા ટકે પડશે? તો એકસો અઢાર ટકે ટોટલ પડશે, એકસો અઢાર ટકે. આમ એકસો અઢાર ટકા સાથે એની ચૂકવેલ રકમ કેટલી? બારસો ઓગણચાલીસ રૂપિયા. કારણ કે બારસો ઓગણચાલીસ રૂપિયામાં અઢાર ટકા જીએસટી લાગી ગયો છે, એટલે એકસો અઢાર ટકા સાથે ચૂકવેલ રકમ બારસો ઓગણચાલીસ રૂપિયા. તો આપણે શોધવાની ખાલી વસ્તુની છાપેલી કિંમત. તો સો ટકા સાથે ચૂકવેલ રકમ એટલે કેટલી? તો ખાલી વસ્તુની કિંમત મળશે. હવે ચોકડી ગુણાકાર કરીશું. સો ગુણ્યા બારસો ઓગણચાલીસ ભાગ્યા એકસો અઢાર. ચલો, છેદ ઉડાડીશું. તો છેદ ઉડાડવા પહેલાં શું કરીશું? સંખ્યા જે અડધી થતી હોય અડધી કરીશું. અહીંયા આગળ સોના અડધા થશે પચાસ, નીચે એકસો અઢાર, એટલે પહેલાં કરીશું સોના અડધા એટલે પચાસ, અઢારના અડધા એટલે નવ, એટલે અહીંયા આગળ આવશે ઓગણસાઠ. પચાસ દુ સો, નવ દુ અઢાર, એટલે એકસો અઢાર, ઓગણસાઠ જવાબ આવ્યો. હવે છેદ ઉડાડીશું. તો ચલો, છેદ ઉડાડવામાં શું કરીશું? અહીંયા આગળ પચાસ અને નીચે આવ્યા ઓગણસાઠ. બારસો ઓગણચાલીસ ભાગ્યા ઓગણસાઠ કરીશું. ચલો કરીએ, બારસો ઓગણચાલીસ ભાગ્યા ઓગણસાઠ. ચલો, ઓગણસાઠ દુ કેટલા થશે? ઓગણસાઠ દુ કરીએ તો નવ દુ અઢારનો આઠ વધી એક, પાંચ દસ ને એક અગિયાર, એટલે એકસો અઢાર. કેટલા બાકી રહેશે? અઢાર પછી ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, પાંચ બાકી રહેશે. ઉપરથી આવશે નવ, ઓગણસાઠ એકા ઓગણસાઠ, એટલે જીરો જીરો, એટલે એકવીસે છેદ ઉડશે. તો અહીંયા આગળ કેટલા ઉડશે? એકવીસે. ચલો, એકવીસે છેદ ઉડ્યા. હવે પચાસ ગુણ્યા એકવીસ, પચાસ ગુણ્યા એકવીસ તો કેટલા આવશે? પાંચ એકા પાંચ અને પાંચ દુ દસ, પાછળ આવશે જીરો, એક હજાર પચાસ રૂપિયા. તો આજે અઢાર ટકા જીએસટી સાથે વસ્તુની કિંમત એ બારસો ઓગણચાલીસ હતી. એ વસ્તુની જો જીએસટી અઢાર ટકા દૂર કરવામાં આવશે તો છાપેલી કિંમત કેટલી હશે? એક હજાર પચાસ. ફરીથી એકવાર ચર્ચા કરીએ. વસ્તુ અઢાર ટકા જીએસટી સાથે બારસો ઓગણચાલીસમાં ખરીદી, સો ટકા વસ્તુની કિંમત, અઢાર ટકા જીએસટી, એટલે એકસો અઢાર ટકાએ બારસો ઓગણચાલીસ રૂપિયા. આપને શોધવાની ખાલી વસ્તુની કિંમત, તો સો ટકાએ કેટલી?
તો એકસો અઢાર સાથે ચૂકવેલ રકમ બારસો ઓગણચાલીસ રૂપિયા, તો સો ટકા સાથે ચૂકવેલ રકમ બરાબર કેટલી? તો શું આવશે? સો ગુણ્યા બારસો ઓગણચાલીસ ભાગ્યા એકસો અઢાર, એ થશે ચોકડી ગુણાકાર, છેદ ઉડાડીશું, જવાબ આવશે એક હજાર પચાસ રૂપિયા, કે જે વસ્તુની છાપેલી કિંમત હશે. અહીંયા આગળ આપણે સ્વાધ્યાય સાત પોઈન્ટ બે પૂર્ણ કર્યો, પણ કેટલીક અગત્યની માહિતીની ચર્ચા કરીશું. જો અહીંયા આગળ ટકા શોધવાના હોય, કોઈ વસ્તુ એની પાછળ ટકા આપેલા ન હોય અને ટકા શોધવાના હોય તો આપેલી સંખ્યાને સો વડે ગુણવી. આ ટકા શોધવા સંખ્યા સો વડે ગુણવી. હવે કોઈ સંખ્યાની પાછળ ટકા આપેલા હોય અને ટકા દૂર કરવા હોય, આ રીતના કોઈ ટકા આપેલા હોય પચીસ ટકા, આ ટકા દૂર કરવા હોય તો શું કરવાનું? પચીસ છેદમાં આવશે સો, એટલે ટકા આપેલા હોય તો ટકા દૂર કરવા સંખ્યાને સો વડે ભાગવી. તો ચલો એ લખીએ, ટકા દૂર કરવા સંખ્યાને સો વડે ભાગવી, એટલે એનાથી શું થશે? ટકા દૂર થશે. એના પછીનો પોઈન્ટ, આ રીતના દાખલા આપેલા હોય તો જુઓ, એક વસ્તુ અઢાર ટકા જીએસટી સાથે, જીએસટી સાથેના રૂપિયા આપેલા હોય તો સો ટકામાં જીએસટી ઉમેરવો. જીએસટી સાથે રૂપિયા આપેલા હોય આપેલા હોય તો સો ટકા વસ્તુની કિંમત વસ્તુની કિંમત પ્લસ જીએસટી ઉમેરવો, પછી આપેલી કિંમતનો આપેલી કિંમતનો સોના આધારે ચોકડી ગુણાકાર કરવો ચોકડી ગુણાકાર કરવો. એટલે વસ્તુની કિંમત તો સો ટકા અલગ રહેશે અને એના ઉપર જીએસટી લાગશે, એટલે વસ્તુ વત્તા જીએસટી બંનેનો સરવાળો કરવો અને એના પછી આ રૂપિયામાંથી એ વસ્તુની કિંમત અલગ કરવી. પણ જો જીએસટી ના આપેલો હોય તો કોઈ વસ્તુની કિંમત પાંચ પાંચ હજાર રૂપિયા આપેલી હોય અને એના ઉપર દસ ટકા જીએસટી લાગતો હોય તો શું કરીશું? તો પાંચ હજારના દસ ટકા શોધીશું. જો કિંમત પર જીએસટી લગાવવાનો હોય તો એટલા ટકે ગુણાકાર કરી સંખ્યામાં ઉમેરવું, સંખ્યામાં એટલો જીએસટી ઉમેરવો ઉમેરો કરવો. આ અમુક માહિતી હતી કે માહિતી એ ટકાવારી શોધવામાં ખૂબ જ ઉપયોગી થશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.